વિધાનસભાનું જ્યારે સત્ર હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અમારા પાસે લોન્જમાં આવતા હોય છે અને અમે પ્રશ્ન પૂછવાનું કહેતા હોય છે, તો અમારો જવાબ હોય છે કે તમે 156 છે ને ફક્ત અમે તો 17 છે. આ નિવેદન કયા રાજકીય નેતા આપ્યું, આ નિવેદન પાછળ શું સૂચક અર્થ નીકળે છે અને કેમ તેઓએ આ સમયે નિવેદન આપ્યું તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભા 2024ની ચૂંટણીઓ હવે નજદીક આવી રહી છે, તેવામાં ગુજરાત અને દેશનું રાજકારણ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યું છે. અલગ અલગ પાર્ટીના નેતાઓ અલગ અલગ પ્રકારના વિવાદાસ્પદ નિવેદનો આપતા હોય છે. તેવામાં ગુજરાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જે કલોલથી છે તેવા બળદેવજી ઠાકોરનું ગઈકાલે ઠાકોર સમાજના એક સ્નેહ મિલનમાં નિવેદન આપ્યું છે. આ નિવેદન રાજકીય રીતે ખૂબ ચર્ચામાં છે. એ નિવેદનમાં તેઓ જણાવે છે કે જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હોય છે તે વખતે ભારતીય જનતા પાર્ટીના 10થી 15 ધારાસભ્યો અમારા પાસે આવતા હોય છે, ચિઠ્ઠી અમને લોન્જમાં આપતા હોય છે અને તે કહેતા હોય છે કે આ પ્રશ્ન જે સત્ર ચાલુ હોય છે તે દરમિયાન તમે સરકારને પૂછો. તો અમે તેઓને કહેતા હોય છે કે અમે તો ભાઈ ફક્ત 17 છે, પણ તમે તો 156 છો, તો તેમ કેમ, તો તમે કેમ પ્રશ્ન નથી પૂછતા? આ બળદેવજી ઠાકોર જે સ્નેહ મિલન કાર્યક્રમ હતો તેમાં શું બોલ્યા તે પણ આપ પહેલા સાંભળો.
વિધાનસભામાં અમે બેઠા હોય ને, અમારે તો લોબી આવે, લોન્ચ આવે, અમિતભાઈને ખબર છે. 10 ભાજપવાળા અમારી જોડે આવે, લેજો ના ચિઠ્ઠી, આ તમે બોલજો ને કે અમારે બોલાતું નહીં. ત્યાં દીવોનું શું જખ મારવા તમે તો ત્યાં જઈને ચૂંટાવ છો? હકીકત છે ને અમિતભાઈ? 10 જણા આવે, 15 જણા આવે, આજ દિન સુધી તમારા મતોથી ચૂંટાયેલો એક પણ ભારતીય જનતા પાર્ટીનો માણસ આપણા સમાજ માટે કોઈ વાત કરી તો મને કહેજો. ઘણા બધા કહેતા હતા અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, તાલુકે તાલુકે લ્યો કરો ને તે બધું તો જ છો, તમારા આગળ જ છે બધું લ્યો. અમે તો 17 જણા જ રહ્યા છીએ. ચમ હસ્યા? 17 જણા જ રહ્યા છીએ ને, 156 જણા તો છો, લ્યો કરો હવે.
હાલ તો મહેસાણા જિલ્લામાં જે ગોઝારિયામાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો તેમાં બળદેવજી ઠાકોરે નિવેદન આપ્યું. સાથે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા તે પણ આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આવ્યા હતા. ચર્ચાઓ તે પણ ચાલી રહી છે કે આવનાર લોકસભા 2024ની ચૂંટણી છે તો તેમાં શું મહેસાણાની સીટ પરથી બળદેવજી ઠાકોર ટિકિટ માંગશે, શું કોંગ્રેસ તેઓને ટિકિટ આપશે?
સાથે તે પણ ચર્ચાઓ ચાલી રહી છે કે બળદેવજી ઠાકોર મહેસાણા જિલ્લામાં પોતાનો ગઢ મજબૂત કરવા માટે આવા નિવેદનો આપતા રહે છે. આપણે તે પણ જણાવી દઈએ કે ભૂતકાળમાં પણ બળદેવજીએ એક નિવેદન આપ્યું હતું. વિધાનસભા 2022ની ચૂંટણી હતી ત્યારે કડી કોંગ્રેસના ઉમેદવાર હતા, તેમના પ્રચાર માટે બળદેવજી ઠાકોર પોતે આવ્યા હતા અને તેઓ એક નિવેદન આપ્યું હતું કે આજે પ્રવીણ પરમાર છે તે જો 8000થી ઓછા વોટથી તે જીતશે તો બળદેવજી ઠાકોરે કહ્યું હતું કે હું મારી રાજકીય કારકિર્દી છોડી દઈશ. આમ ભૂતકાળમાં પણ બળદેવજી ઠાકોર આવા નિવેદનો આપી ચૂક્યા છે. હવે જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં લોકસભાને લઈને શું સમીકરણો રચાય છે અને બળદેવજી ઠાકોર લોકસભા 2024ની ચૂંટણીમાં જમ્પ લાવે છે કે નહીં. આ પ્રકારની રાજકીય સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપના જે સૂચન હોય તે પણ આપ કોમેન્ટમાં જણાવી શકો છો. નમસ્કાર.